મારા નાની માં, તમે કેમ નથી બોલતા?
મને તારી ચિંતા થાય છે કે તું કેમ આમ કરે હો ને બધું ભૂલી જ જા હો.
તને એમ થાય છે કે હું બધું ભૂલી જાઉં, પણ મને તો બધું યાદ હે.
હે? હા, તો કાલ કેવાનું શાક કર્યું તું કે? હાલ હાલ બોલ બોલ.
બટેટાનું.
હું બટેટાનું? હવે રીંગણાનું કર્યું તું.
હા, ઈ તો મને હે ને યાદ જ છે કે રીંગણાનું કર્યું તું, પણ હું તો હે ને ટ્રાય કરતી હતી કે તને યાદ હે કે નહીં.
હવે મારી ટ્રાય કરવા વાળી તું જ બધું ભૂલી જા હો. હા, તો મારું નામ શું છે કે હાલ?
તારું નામ, તારો જન્મ થયો તો ને તો એ મામાએ મને જ કીધું તું કે ભૂમિનું નામ હે ને તારે જ પાડવાનું હે, પણ મને હવે યાદ નથી આવતું મેં તારું નામ હું પાડ્યું તું ઈ.
હે, હું કે?
તારું નામ ભૂમિકા હે, પણ મને યાદ નથી આવતું હવે.
તો મારું નામ ભૂમિકા જ છે.
હા, તું હે ને મારા કરતા 5 વર્ષ મોટી હો અને હું તારા કરતા 5 વર્ષ નાની હોવ. મેં જ તારું નામ પાડ્યું તું.
હવે હું તારા કરતા મોટી હોય તો તે મારું નામ કેમ પાડ્યું હોય?
હે, તું મારા કરતા 5 વર્ષ મોટી હો?
હા તો
તો હું તારા કરતા 5 વર્ષ નાની હોવ તો તારું નામ ન પાડી શકું?
ના જ પાડી હક ને. હું તારા કરતા મોટી હું એટલે હું તારું નામ પાડી હકું, તું મારું ન પાડી હક.
ઈ કઈ રીતના? ઈ કેમ?
હે ભગવાન, આ મને ગાંડી કરી દે હે. અને ક્યાંક લઈ તો જાવી જ જો હે, જોવરાવા કે ગમે અહીંયા. ઈલા માસી.
એ આવો આવો ભૂમિબેન, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજા હે.
મજામાં ને? હા હા,
હા હા. અરે માસી, મારી બેનને હે ને હાવ, હા, અરે મારી બેનને હે ને મગજ જ નથી કામ કરતો, બધું ભૂલી જ જાય હે, નકરા ગાંડા જ કાઢે હે.
બેસો બેસો. હા,
મારે એનું શું કરવું એટલે હું તમને પૂછવા આવી.
લે એવું થયું?
તો
હા, તો પછી અહીંયા ગાર્ડન છે ને, ત્યાં તમે જાઓ, એક મુક્તિમાં કરીને છે ને, એ તમને ત્યાંથી સારું થઈ જાહે.
હા, હે, ઈ કઈ જગ્યાએ આવ્યું હે?
હા, એ તમે છે ને જસુ માસીને લઈને જાજો
હા, તો એમ કરું, અહીંયા થઈ જાય મારી બેનને હારું?
ત્યાંથી. હા, ત્યાં બહુ જ સારું થઈ જાય.
હા, તો એમ કરું, હાલો મારી બેનને લઈને જસુ માસીને લઈને અહીંયા જાવ જ.
લઈને જાવ. હા, બેસો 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 બેસો.
હા હારું, હાલો તો હવે હું ના ના બેહવું નથી, હવે મારે મારી બેનને લઈને જાવ ને.
નથી લઈને જાવ ને.
હા, આવજો હો માસી.
હા, આવજો આવજો હો.
એ હા.
આવજો.
હે જસુ માસી, આ મુક્તિમાં કેમ આયા બગીચામાં, ઘરે નહીં?
અરે ઘરે હે ને મુક્તિમાં ને ભગવાનના જાપ જપવા હોય ને, આમ એનું ધ્યાન દેવું હોય, ભગવાનની ભક્તિ કરવી હોય તો છોકરા ઘરે કરવા ન દે, એટલે ઈ બગીચામાં બેઠા.
ઠીક, તો એના છોકરા અફલકણા લાગે.
હાલો,
એ કાના પડતો નહીં, હરખો રે.
હે જસુ માસી, આ મુક્તિમાં ક્યાં બેઠા હે?
મેં સાંભળ્યું છે પણ હાવ પાકી નથી ખબર. આ બાને પૂછી, એને ખબર હોય ને.
હા હાલ,
એ મારા કાકી, તમને કેમ છે? ક્યાં વયા ગયા તા તમે મારા કાકી માં? હાલો હાલો ઘરે.
કઈ ખબર પડે છે હું તારી કાકી થાઉં છું?
હવે મારા કાકી જ છે. હાલો કાકી,
એને હેને ખબર
આ હાવ ગાંડી લાગે છે.
કાકી, કાકી માં
એને પણ એ આપણા
આ તો
હાલો.
કાકી નથી બેન, એને ખબર નથી પડતી બા, એને નથી પડતી બહુ ખબર.
એ બંધ થઈ જા, એનો મગજ કામ નથી કરતો બા.
હા
હા, એટલે ગમે એને ગમે ઈ કે હે. હેમ બા, ઓલા મુક્તિ બા અહીંયા રે હે મુક્તિ માં, અને બધાયનું જોઈ દે હે, ઈ કઈ જગાએ?
એ આમ તમે હાલ્યા જાવ, આમ ઝાડવું છે ને ન્યાય બેઠા હોય.
હા, આમ સીધે સીધા.
હા, સીધે સીધા.
હાલો ભૂમિબેન,
હા, મારી બેન આમ વહી ગઈ.
લે ક્યાં વહી ગઈ?
હાલો તો આ અહીંયા ચડી ગઈ.
આ જોવો તો ખરા ભૂમિબેન,
આગા જાઓ.
એને પકડો ને.
ક્યાં જાવું હે તારે? આમ જવાનું હે પણ પીચકા નથી ખાવા બેન.
આયા હિચકા હિચકા.
આ જુઓ તો,
કેવાયમાં સમજતી જ નથી.
એ ગઈ, એ ગઈ, મારે પરિલોકમાં જાવું છે.
અત્યારે નહીં, પછી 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 ખાવું. હાલ અત્યારે માં જાવું.
એ ગઈ.
અત્યારે બેન હાલ હાલ, આ
હવે ફરી લોક વારી. હાલમ હાલમ.
હાલ હાલ મારી બેન હો. બેહી જા એઠી, બેહી જા અહીંયા, ઊભું નો રેવાય. બેન, એ બેન,
બેન એ બેન નો કહેવાય, એને મુક્તિમાં કહેવાય. મુક્તિમાં એમ કયો.
હા એ મુક્તિમાં, મુક્તિમાં, એ મુક્તિમાં.
પગે લાગ, એ પગે લાગ.
એ ફોઈ, તમે અહીંયા આ બધી માળાયું ને આ બધું હું હે? તમે શું કરો હો?
ઈ આપણા ફોઈ નથી, મુક્તિમાં હે, પગે લાગ.
મુક્તિમાં કોણ?
આંધળાને દેખતા કરી દે ઈ આ મુક્તિમાં. પગે લાગ હરખી રીતે.
હા તો તું આ ઘડીએ ઘડીએ બધું ભૂલી જાહો ને, તને અસલ હરખી ઘોડા જેવી કરી દે હે.
મારે ઘોડા જેવું નથી થાવું લે.
તું શાંતિથી રાખ ને ઘડીક બે હો. જસુમાસી તમે વાત કરો ને.
હા, મુક્તિમાં.
તમે દ્વારકા જિલ્લામાંથી આવ્યા હો ને?
હા હા હા, મુક્તિમાં.
ના, અમે દ્વારકા જિલ્લામાંથી નથી આવ્યા, અમે તો જુનાગઢ થી આવ્યા હે.
તું શાંતિ રાખ ને ઘડીક વાર. અમે હેને એટલે તો તમારી પાસે આવ્યા માં, અમારે બહુ તકલીફ હે.
મને ખબર હે આ છોકરીનું મગજ ખસકી ગયું હે. હું એનું મગજ ઠેકાણે લઈ આવી દઈશ.
હા એટલે તો અમે અહીંયા આવ્યા.
એ તમને બહુ હેરાન કરે હે ને?
અરે વાત જવા દ્યો, હેરાન ની તો.
એને અહીંયા મારી પાસે બેસાડો.
હા ઊભી થઈ જા, અહીંયા આવતી રે. બેહી જા, બેહી જા.
બેહી જા ન્યા.
આમ જો, આ કોણ છે?
આ તો મારા સાસુ હે.
આમ જો, તારા સાસુ છે આ. હવે જો જોઈ કોણ છે આ?
આ તો મારી મોટી બેન છે, મારી બેન.
હા હા યાદ આવી ગયું.
જો હવે યાદ આવવા માંડ્યું હો.
આમ જો મારી હામું, જીભ કાઢ, જીભ હજી કાઢ. આ કોણ છે?
આ તો અમને હે ને ભણાવતા ને અમારા ટીચર હે રીટાબેન.
કોણ છે? હરખું જો.
હરખું કે?
આ તો અમારા હે ને પાડોશી હે જસુ માસી.
હા, હવે જો બધું યાદ આવવા માંડ્યું.
હા
તમે આના પાડોશી છો?
હા, અમે બાજુમાં જ રહીએ.
અને અમે બે બેનું હઈએ, બે હગી.
ઠીક. તમે દીકરી બહુ મોટી આશા લઈને મારી પાસે આવ્યા હો. તમારા બધા કાર્ય સફળ થાહે અને આને બધું યાદ આવી જાહે. હું તમને એક વસ્તુ આપું. આ એક ચમત્કારિક વસ્તુ છે.
આ તો હાબુ હે.
લાવ, આ એક અદ્ભુત વસ્તુ છે. આ હાથ નદીના પાણી, હાથ હવનના ધુવાડાનો જાપ જપેલો અને 21 લાખ મંત્ર બોલાયેલા હે આની ઉપર. આને તમે હે ને અહીંયા આમ લગાડી દેજો અને બાંધી દેજો, એટલે તમારી બેનને બધું યાદ આવી જાહે.
હા લાવો, હા લાવો.
લઈ લ્યો ભૂમિબેન, લઈ લ્યો.
માં હવે તમારી દક્ષિણા.
દક્ષિણામાં હું કોઈ પાસેથી એકેય રૂપિયો લેતી નથી. મને તમે જમાડી દ્યો, એમાં બધું આવી જાય.
હું જમહો?
જમવામાં હું હોટલનું જમતી નથી, કેમ કે મને એસિડિટી થઈ જાય. 32 જાતના ભોજન જમાડી દ્યો, એમાં 8 જાતની મીઠાઈ, પનીરની મીઠાઈ, કાજુ કતરી, ગુલાબ જાંબુ, બરફી, અંગુર રબડી, મીઠાઈ લઈ આવો 8 જાતની.
અને બીજું હું લઈ આવીએ?
પનીર ટીકા, શાહી પનીર, પનીર ભુરજી, પનીર કોયા, પનીર મસાલા, બટર.
સેવ ટમેટા.
ના, સેવ ટમેટા તો હું રોજ ખાતી હોય, સેવ ટમેટા નહીં. અને કાજુ કોયા, કાજુ મલાઈ, કાજુ મસાલા અને એક લસણની ચટણી ભૂલતા નહીં હોય, એ મારી ફેવરેટ છે.
પણ ફઈ, આ હે ને મને 5 રૂપિયાનો ભાગ નથી અપાવતા, તો તમને આટલું બધું થોડા ને અપાવે.
બંધ થઈ જાય ને બોલમાં.
ચૂપ થઈ જા તું, તને કોઈ કાંઈ નથી કહેતું. મુક્તિમાં તમે દૂધ લેહો કે છાશ?
કેસરવાળું દૂધ,
અને રોટલી કે રોટલા?
રોટલી પણ પોચી રોટલી અને એમાં ઘી ચોપડેલું અને 15 રોટલી.
ફઈ, આ લોકો તો મને હે ને માથામાંય તેલ નથી નાખવા દેતા, તો તમને રોટલીમાં થોડું ઘી ચોપડીને આપે.
બંધ થઈ જાય ને બોલતી, હું પણ નકરું બોલે હો.
તમે મારી અદ્ભુત વસ્તુ પાછી આપો, મારે કાંઈ તમારું નથી જમવું.
ના મુક્તિમાં આ હે ને નો ખબર પડે.
એને નથી ખબર પડતી મુક્તિમાં, એની ભૂલ થઈ ગઈ, એને કયા કઈ ખબર જ પડે હે.
હા હા
હાલો ભૂમિબેન, આપણે લેતા આવીએ.
હાલો, હા હા લેતા આવીએ.
હાલો, હા હાલો હાલો.
હાલ બેન ઊભી થા.
ના, ઈ ભલે અહીંયા બેઠી, તમે બે લઈ આવો,
ના ના મુક્તિમાં ઈ તમને અહીંયા હેરાન કરશે ખોટી, એટલે હાલ ને.
ના, હું હે ને હેરાન નહીં કરું, અમે બે બેનો હે ને વાતું કરું. કા બેન?
ઈ બેન નથી તો જો આવી રીતના જ હેરાન કરે રાખે.
એમ નો કરાય.
હાલ ઊભી થા,
કાંઈ હેરાન નહીં કરે, તમે જાઓ.
હાલ હાલ ઊભી થા.
હાલો
ના ના, તમે જાઓ, નકર હે ને તમે અહીંયા પછી ખાવાનું નહીં લઈ આવો. હું તમાર ભેગી આવી તો હું અહીંયા રહું તમારી આગળ. જાઓ તમે.
હા હા, ઈ ભલે અહીંયા રહી હોય, ઈ ભલે અહીંયા રહી હોય, તમે બે જાઓ.
ઈ મૂકી દે,
હાલો ભૂમિબેન આપણે.
નકર હાલ ને ખોટી હેરાન કરહે.
ના, તમે જાઓ, મારે અહીંયા રહેવું હે, પછી આપણે જાહું.
ના ના, તમે લઈ આવો ને જમવાનું, કઈ એટલી વાર નહીં લાગે, અહીંયા બેસીએ ઈ તો.
હા હાલો.
મુક્તિમાં આ બધું લઈ આવ્યા.
હા.
મૂકી દે,
એ
મૂકી દે, આપણે ન અડાય. મુક્તિમાં હવે તમારી બેનને હારું થઈ જા હે ને?
હા, હવે તો તમારી બેનને કમ્પ્લીટ સારું થઈ જાહે હો.
હે ને?
હા.
તો બસ મારી બેનને હારું થઈ જાય એટલે.
હાલો તો ભૂમિ હવે.
હા, હાલો હાલો.
હા.
મુક્તિમાં અમે જાય હો.
હા હા.
હાલ બેન, હવે ઊભી થઈ જા.
મારે તો આ બધું ખાવું હે, પણ મને ખાવા દ્યો.
ઈ અત્યારે નહીં, આપણે જાવું જ છે બહાર ખાવા. ઈ મૂકી દે, હાલ.
ના ના, અહીંયા ખાવા દે, પછી જડે ના જડે અહીંયા.
જડ હે, હાલ હું તને અહીંયા ખાવા જ લઈ જાઉં.
આપણે બહાર ખાવા જ જાવું, હાલ ઊભી થા.
હા, હાલ હાલ, ઊભી થઈ જા.
સારું થઈ જાહે તને, જા તું.
ઈ મૂકી દે, એના હાટું લઈ આવ્યા. હાલ.
No, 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 no. <laughs>